અહીંયા આપણે સ્થાન, સ્થાનાંતર સદિશ, વેગ અને પ્રવેગ આ બાબત વિશે ચર્ચા કરી. હવે આપણે ગતિના સમીકરણોમાં આવી છીએ. સમતલમાં થતી અચળ પ્રવેગી ગતિ. છોકરાઓ, ત્રીજા ચેપ્ટરમાં આપણે જે અચળ પ્રવેગી ગતિની ચર્ચા કરી હતી સેમ ચર્ચા છે, પણ અગેઇન રિપીટ. ત્યાં આપણે દિશાની ચર્ચા નહોતી કરવી પડતી કારણ કે અદિશ હતું. અહીંયા આપણે દિશા સાથે આ ગણતરીઓ કરીશું, એટલે આ ટૂંકું રિવિઝન જ છે. જોઈએ, મુખ્યત્વે અચળ પ્રવેગી ગતિની વાત કરી તો ટેક્સ્ટબુક ત્રણ સૂત્રો કહે છે, આપણે ચાર સૂત્રો લઈએ છીએ અને વ્યાખ્યાયિત કરીએ છીએ એ બાબતો. તો કે વી ઝીરો આને કહીએ છીએ પ્રારંભિક વેગ, પછી તો કે વી એને કહીએ છીએ અંતિમ વેગ, sorry yes E V is equal to અંતિમ વેગ, પછી એ છે એને આપણે પ્રવેગ કહીએ છીએ, બરાબર છે. સ્થાનાંતર, હવે સ્થાનાંતર માટે આપણે સંજ્ઞા શું વાપરીશું? આર, બરાબર છે, અને સમય ટી. ચાલો, અહીંયા સદિશ છે એટલે આની ઉપર સદિશની નિશાની મૂકી દીધી. સમય, સમયને સદિશ કહેવાય નહીં એટલે ત્યાં મૂકવાની નથી. ચાલો હવે જોઈએ કે પેલા ચેપ્ટર નંબર ત્રણ સાથે આપણે ચેપ્ટર નંબર ત્રણ સાથે આ સમીકરણોની સરખામણી કરીએ એટલે પેલું સમીકરણ આપણે આવું મેળવતા હતા કે V is equal to V zero plus A T. એ જ સમીકરણ ઉપર સદિશની નિશાની મૂકી દેવાની, that's all. હવે સદિશ હોય તો કેટલા ઘટકો હોઈ શકે? ત્રણ. તો આના ઘટકો પાડવા હોય તો એ પાડી શકાય. ચાલો આના ઘટકો પાડીએ તો પેલો વાય ઘટક, વાય ઘટક V X is equal to પ્રારંભિક વેગનો એક્સ ઘટક વત્તા પ્રવેગનો એક્સ ઘટક ઇન્ટુ સમય. વેગનો વાય ઘટક, પ્રારંભિક વેગનો વાય ઘટક, પ્રારંભિક સોરી પ્રવેગનો વાય ઘટક, વેગનો ઝેડ, અંતિમ વેગનો ઝેડ ઘટક, પ્રારંભિક વેગનો ઝેડ ઘટક, પ્રવેગનો ઝેડ ઘટક અને સમય. ધારો કે આપણને કોઈ અક્ષ પ્રમાણે અથવા એવું ચોક્કસ કીધું કે એક્સ અક્ષ લ્યો, વાય અક્ષ લ્યો તો ઝેડ અક્ષ, તો ઇન્ડિવિજ્યુઅલી પણ આપણે આવું કરી શકીએ. ચાલો બીજા સમીકરણની વાત કરીએ તો બીજા સમીકરણ માટે તો કે ત્યાં કહેતા હતા D is equal to V zero T plus one half A T square. ડીની બદલે અહીંયા આપણે આવી ગયું છે આર, સદિશ મૂકી દો વી એ. ચાલો આના ત્રણ ઘટકો, સ્થાનાંતરનો એક્સ ઘટક, એને એક્સ જ આપણે કહીએ છીએ. વી ઝીરો વેગનો, પ્રારંભિક વેગનો એક્સ ઘટક, સમયને એક્સ ઘટક ન હોય, પ્રવેગનો એક્સ ઘટક ઇન્ટુ ટી સ્ક્વેર, સ્થાનાંતરનો વાય ઘટક, પ્રારંભિક વેગનો વાય ઘટક પ્લસ વન હાફ પ્રવેગનો વાય ઘટક વત્તા ટી સ્ક્વેર. એ જ રીતે ઝેડ માટે. ચાલો નેક્સ્ટ, સમીકરણ નંબર ત્રણ. ત્રણ V square minus V zero square is equal to two A D. વેગનો વર્ગ થઈ ગયો. કોઈ પણ સદિશનો વર્ગ હોય ને, અહીંયા ખાસ હું લખું છું, સદિશનો વર્ગ એટલે મૂલ્ય થઈ જાય અને માત્ર મૂલ્ય એટલે એ અદિશ થઈ જાય. આ યાદ રાખવું. તો એને આપણે આ ચેપ્ટર માટે શું લખશું? તો કે અહીં V square minus V zero square is equal to A, અને સ્થાનાંતર માટે આપણે આર સંજ્ઞા લીધી. આ તો વર્ગ છે એટલે એને કંઈ સદિશની જરૂર નથી, પણ અહીંયા તો સિંગલ ઘાત જ છે એટલે સદિશ. હવે અહીંયા સદિશના ગુણાકારનો નિયમ લાગે. એ નિયમની ચર્ચા આપણે આગળના ટોપિકમાં કરીશું, પણ એ નિયમ જે લાગે એના માટે સંજ્ઞા એ અને આર વચ્ચે ટપકું જ મૂકવાનું છે. ગુણાકારની સંજ્ઞા ચોકડી મૂકી શકાય નહીં. શું કામ ન મૂકી શકાય એની ચર્ચા પણ આપણે આગળના ટોપિકમાં કરવાના છીએ. અહીંયા ડોટ જ મૂકવું પડે. તો આ થયા સમીકરણો. ત્રણ હતા, આપણે ચાર કહેતા, એટલે હું ચોથું સમીકરણ પણ લખીશ. ચોથું સમીકરણ શું હતું? તો કે સરેરાશ વેગ is equal to V plus V zero by two. એટલે અહીંયા મારે તીરની નિશાની મૂકવી એટલે અહીંયા હું લખીશ વી એવરેજ, ઉપર સદિશની નિશાની, V plus V zero by two. Same સમીકરણો દિશા સાથે ચર્ચા કરવાના છે. અહીંયા મેં જેમ વાત કરી એમ અહીંયા પણ એક્સ અને વાય ઘટકો પાડી શકાય. એનો એક્સ ઘટક લ્યો ત્યારે આરનો પણ એક્સ ઘટક લેવાનો, એનો વાય ઘટક લ્યો ત્યારે આરનો પણ વાય ઘટક લેવાનો. એ જ સમીકરણો રિપીટ થાય છે. તો આ થયા અચળ પ્રવેગી ગતિના સમીકરણો.